ભાઈ, તમે જો તમારા બાળકો માટે રમકડા ખરીદવા વાંકાનેરમાં કોઈ સારી એવી જગ્યા શોધી રહ્યા હોય તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાંકાનેરના એકમાત્ર અને સૌથી વિશાળ રમકડાનો મોલ એટલે કે ન્યૂ એપલ ટોયઝ મોલમાં, કે જ્યાં તમને ન્યૂબોર્ન બેબીથી લઈ અઢારથી વીસ વર્ષ સુધીના બાળકો માટે રમકડા મળી રહેવાના છે. અને અહીંયા તમને માત્ર રૂપિયા વીસથી રૂપિયા તેર હજાર સુધીની રેન્જમાં રમકડાની વિશાળ રેન્જ મળી રહેશે, જે વાંકાનેરમાં બીજે ક્યાંય જોવા નહીં મળે. અહીંયા તમને પ્રીમિયમ ક્વોલિટીના અને વર્જિન પ્લાસ્ટિકથી બનેલા અને એમાં પણ ખાસ મોટા ભાગના તો ઇન્ડિયાની બનાવટના અવનવા અને ફેન્સી રમકડા મળી રહેવાના છે, જેમાં તમને લાઇટિંગવાળા મ્યુઝિકલ ટોયઝમાં તો ઘણી બધી વેરાયટી મળી રહેશે અને સાથે રિમોટથી ચાલતા એવા રિમોટ કંટ્રોલ રમકડામાં પણ જબરું કલેક્શન મળી રહેવાનું છે. આ સિવાય ચેસ, નવો વેપાર, કેરમ બોર્ડ, લૂડો અને આવી ઘણી બધી માઇન્ડ ગેમ મળી રહેશે. સાથે બાળકો માટે tent house, cricket kit, football જેવી રમતના સાધનો સાથે સોફ્ટ ટોયસમાં તો ઘણી બધી વેરાયટી મળી રહેવાની છે. આ સિવાય વોકર, ટ્રાયસિકલ, પ્રામ, કેરીકોટ, ઝૂલા, અલમારી, ફોલ્ડેબલ કિક સ્કૂટર અને એંસી કિલોની કેપેસિટી સાથે બેટરી ઓપરેટર કાર અને બાઇકમાં તો ઘણી બધી વેરાયટી અને જબરું કલેક્શન મળી રહેવાનું છે. અહીંયા તમને તમારા બાળકો માટે બેસ્ટ ક્વોલિટીના ઇન્ડોર અને આઉટડોર માટેના તમામ રમકડા એક જ જગ્યાએથી મળી રહેવાના છે. તો ભાઈ, હવે રાહ શેની જુઓ છો? આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ new Apple toys mall, national highway, મા હોસ્પિટલ સામે, ગ્રીન હાઉસ, વાંકાનેર.